હા,
તો મને સૌપ્રથમ એ જણાવો કે કેટલા વર્ષથી તમે આ ઉપયોગ કરો છો?
સારું લાગ્યું.
હમ
એટલે મેં એમને મારી જે પગમાં બળતરા થતી હતી એ એમને વાત કરી તો મને, હા, પગમાં, બંને પગમાં બળતરા થાય તળિયામાં.
હમ હમ થતી હતી પગના તળિયામાં, બરાબર.
હા. હમ.
અને એ થતું શું હતું એમ એક્ઝેક્ટ? બળતરા થાય એટલે ચાલતી વખતે થાય?
ચાલતી વખતે ઝાડ બળ ઊંઘે તો હોય એના આ ગરમી એમ ઝાડ બળ્યા કરે પગમાં, આ તળિયામાં જ આખું છે.
અચ્છા, ઓકે, એકદમ જલન. naturamore powder, Okay.
હા, naturamore powder. હમ. પણ
તેના ઉપર તમે મતલબ જ્યારે શરૂઆત કરી ત્યારે ખરેખર વિશ્વાસ હતો કરો કે કે આનાથી સારું થઈ જશે?
વિશ્વાસ તો કઈ નહીં હતો, પણ ખરેખર આ આ તકલીફ હતી ને એટલે એના લીધે મને એમ થઈ ગયું.
મતલબ મજબૂરીમાં તમે વાપરવાની શરૂઆત કરી એવું કહેવાય, કારણ કે મતલબ તમને કઈ પ્રોબ્લેમ હતો એટલે વાપર્યો કે પછી?
હા, મજબૂરીમાં જ એમ. હા, એ દાંત બહુ દુખતા, દાંત બી ઢીલા થઈ ગયા એમને પણ છે ને લોહી નીકળતું હતું દાંતમાં.
હા હા. નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે કે જે લોકો આજે ઘણા વર્ષોથી નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ, જે હેલ્થ કેરની પ્રોડક્ટ છે, એ આજે ઘણા વર્ષોથી વાપરી રહ્યા છે. જેમ કે અહીંયા જોઈન્ટ કેર છે, naturamore પ્લસ છે, પછી આ સાબુ છે, પછી ડેન્ટલ પેસ્ટ છે. આ બધી પ્રોડક્ટો અત્યારે આ વાપરી રહ્યા છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય જાણીએ અને પરિચય સાથે આપણે જાણીશું કે એમને શું શું પ્રોબ્લેમ હતા અને એની અંદર નેટસર્ફ કંપનીની જે હેલ્થ કેરની પ્રોડક્ટ છે એમણે શું શું ફાયદો આપ્યો એમને. તો સૌપ્રથમ તમારું નામ જણાવજો, શું નામ છે
મીરાબેન ભરતભાઈ.
અને તમારું નામ?
ભરતભાઈ ચંદુભાઈ પટેલ,
હા, વ્યવસાય તમે
સર્વિસ Primary teacher.
સર્વિસ એટલે શું કરો? Okay, પ્રાથમિક શિક્ષક તરીકે હાલમાં તમે ફરજ બજાવો છો.
હા,
અને તમે?
હું ખેતી કરું ને ઘર.
અને હા, ખેતીવાડી તમે સંભાળો છો.
હમ.
ઓકે, અને ઘર સંભાળો છો.
હા.
તો મને એ જણાવો કે આપણું ગામ કયું? આ જામનપાડા, એટલે તાલુકો
જામનપાડા. હમ.
ખેરગામ.
તાલુકો ખેરગામ.
ખેરગામ અને જિલ્લો નવસારી.
હા.
હા, તો આજે આપણે અહીંયા ટેબલ ઉપર રાખી છે પ્રોડક્ટ નેટસર્ફ કંપનીની.
હા.
તો મને સૌપ્રથમ એ જણાવો કે કેટલા વર્ષથી તમે આ ઉપયોગ કરો છો?
જો પહેલાં અમે પેસ્ટ લીધું, આ ચૌદ વર્ષ થઈ ગયા.
હમ ચૌદ વર્ષથી.
પેસ્ટ ચૌદ વર્ષ થઈ ગયા.
હમ
અને પછી પંદર દિવસ રહીને પાછા આવ્યા મહેશભાઈ, ત્યારે પેસ્ટ અમને સારું લાગ્યું.
અચ્છા. હમ
એટલે મેં એમને મારી જે પગમાં બળતરા થતી હતી એ એમને વાત કરી તો મને એમ કીધું કે આ પાવડરનો ડબ્બો તમે લેવો, તમને સારું લાગે.
હમ હમ હમ
જો ન સારું લાગે તો પાવડર.
એટલે પગમાં બળતરા થતી હતી
હા, પગમાં, બંને પગમાં બળતરા થાય તળિયામાં.
પગના તળિયામાં, બરાબર.
હા. હમ.
અને એ કેટલા સમયથી હતી?
એ ત્રણેક વર્ષ મેં દવા લીધી એમની વલસાડની.
અચ્છા, મતલબ ત્રણ વર્ષથી તમારી ટ્રીટમેન્ટ ચાલતી હતી.
પણ હા, વલસાડ આમ બહુ
એટલે શું થતું શું હતું એમ એક્ઝેક્ટ? બળતરા થાય એટલે ચાલતી વખતે થાય?
ચાલતી વખતે ઝાડ બળ ઊંઘે તો હોય એના આ ગરમી એમ ઝાડ બળ્યા કરે પગમાં, આ તળિયામાં જ આખું છે.
અચ્છા, ઓકે, એકદમ જલન થાય.
હા, જલન થાય એ ક્યારેક એમ સહન બી
ચાલે તો પણ એટલે અને આરામ કરતા હોય તો પણ.
તો પણ એમ
તો ત્યારે તમારી ટ્રીટમેન્ટ ચાલુ કરેલી.
ચાલુ હતી દવા લઈને તો સારું રહે.
કેટલી જગ્યાએ દવા કરાવી તમે?
એક જ જગ્યાએ નિલેશ વાડેકરમાં બતાવ્યું.
ઓકે, એક જગ્યાએ દવા તમે કરાવી અને એ કરાવ્યા પછી તમને એની અંદર શું ફાયદો થયો?
હમ. હા.
દવા પીએ ને એટલી વાર સારું રહે, નહીં તો પછી કાંઈ નહીં.
બરાબર.
આમ તો ફરક પડે તો પંદર દિવસ ફરક પડે જો દવા પૂરી થઈ ગઈ તો એ.
ઓકે. હમ.
પણ આ એવામાં મહેશભાઈ આવ્યા ને એટલે પાવડર બતાવ્યું એટલે મેં લીધું જ, કારણ કે લેવા દે એટલે પીધું.
હા. અચ્છા. ઓકે. Naturamore powder.
હા, naturamore powder.
Okay.
હમ પણ
તેના ઉપર તમે મતલબ જ્યારે શરૂઆત કરી ત્યારે ખરેખર વિશ્વાસ હતો કરો કે કે આનાથી સારું થઈ જશે?
વિશ્વાસ તો કઈ નહીં હતો, પણ ખરેખર આ આ તકલીફ હતી ને એટલે એના લીધે મને એમ થઈ ગયું.
મતલબ મજબૂરીમાં તમે વાપરવાની શરૂઆત કરી એવું કહેવાય, કારણ કે જો ડોક્ટર સાજું નહીં કરી શક્યા હોય તો પછી તો આ શું સારું કરશે એવું તો મનમાં હોય છે.
હા, મજબૂરીમાં જ એમ. હા હા, ને મને એમ પેસ્ટ પર વિશ્વાસ આવી ગયો ને એટલે પછી આ મેં પાવડર લીધું.
હમ. અચ્છા, તો ટૂથપેસ્ટ મતલબ તમને કઈ પ્રોબ્લેમ હતો એટલે વાપર્યો કે પછી?
હા, એ દાંત બહુ દુખતા, દાંત બી ઢીલા થઈ ગયા, એમને પણ છે ને લોહી નીકળતું હતું દાંતમાં.
હા. હા.
તો મેં કીધું ચાલ વાપરી જોઈએ. ખરેખર વાપર્યું પછી બધાને જ સારું લાગ્યું, વાસ આવતો હતો તે બંધ થઈ ગયો, એટલે અમને સારું લાગ્યું.
અચ્છા, એટલે ટૂથપેસ્ટમાં ફાયદો થયો અને પછી તમે નેચરામોરની શરૂઆત કરી.
હા, શરૂઆત
નેચરામોરની શરૂઆત કર્યા પછી કેટલા દિવસના અંતર પછી તમને આ વાપર્યું ને રિઝલ્ટ તમને દેખાવાની ચાલુ થઈ ગયું કે હવે થોડોક બળતરા ઓછી થઈ ગઈ કે બંધ થઈ ગઈ એવું?
આ મેં મહેશભાઈ આવીને કીધું એટલે મેં પાવડર લીધો.
હમ.
કેવી રીતના સવારે ભૂખ્યા પેટે લેવાનું. મેં કીધું ચાલો દૂધમાં કે પાણીમાં, તો કે તમે સિંગલ છો એટલે તમે દૂધમાં લેજો. એટલે દૂધમાં લીધું એટલે પંદર દિવસ સતત સવારના પી લેતી એમ.
હા. હમ. હમ.
બે ટાઈમ કીધું પણ બે ટાઈમ નહીં, અમે એક જ ટાઈમ કીધું.
અચ્છા, એક જ ટાઈમ લેતા હતા.
શરૂઆતથી એક જ ટાઈમ, હજુ પણ એક. હા, પણ પછી પંદર દિવસમાં મને છે ને પગમાં ઊંઘ પણ હારા આવવા લાગી ને પગમાં બળતરા બંધ થઈ ગઈ.
ઓકે. ઓકે, તો આ મતલબ ચૌદ વર્ષ પહેલાની વાત છે અને હવે ચૌદ વર્ષ થઈ ગયા.
હમ ચૌદ વર્ષ, હા, ચૌદ વર્ષ ઉપર થઈ ગયું.
તો અત્યારે હાલમાં તમે આ naturamore વાપરો છો?
હમ વાપરતા જ છે, પણ અત્યારે એવું છે આ સવારે એક વખત લઈને હવે એકદમ શરીરમાં સારું છે એટલે વચ્ચે બે દિવસ છોડી પણ દે એને ત્રીજા દિવસે બી સવારે.
તો એ એક ટાઈમ, બે ટાઈમ કે કેવી રીતના? ઓકે, એટલે એવું નથી કે દરરોજ લઉં છો, ક્યારેક વચ્ચે બે દિવસ છૂટીને પછી ત્રીજા દિવસે પણ લેવો, ચોથા દિવસે પણ લેવો, મતલબ અનિયમિત લેવો છો.
હા, લેવો. હા હા,
પણ એનાથી તમારા શરીરમાં અત્યારે હાલમાં શું ફાયદા દેખાય? ચૌદ વર્ષ થઈ ગયા છે એટલા માટે તમને પૂછું, ચૌદ વર્ષ દરમિયાન તમારા શરીરમાં કેવી સ્ફૂર્તિ કે કેવું મતલબ તંદુરસ્તી કેવી રહી એમ?
જો સર. હમ ખરેખર આ પાવડર લીધો પછી સારું જ ને. વચ્ચે મારે હું બે વખતે ઓપરેશન, નાના છોક બાબા વખતે સીઝર આવેલું અને તે સીઝર વખતે ડૉક્ટરે જરાક ભૂલ કરી એટલા લીધે મારે ગર્ભ પણ કાઢવા પડ્યો.
હમ.
પણ મને ડૉક્ટરે પણ કીધું કે તમારા શરીરમાં લોહી પણ સારું છે, બધું સારું છે, એટલે દવા શક્તિ નહીં કે બીજી વધારે લેવાની જરૂર નથી.
અચ્છા, એટલે નાના મતલબ ઓપરેશન પણ થયા પણ એના કારણે જે શરીરમાં વીકનેસ આવી જોઈએ એવી કંઈ આવી નથી, શરીર એકદમ અત્યારે તંદુરસ્ત છે.
હમ આજે એવું નહીં નહીં એવું નહીં, તંદુરસ્ત છે.
બરાબર છે.
હમ
અને તમે જ્યારે વાપર્યું તો પછી તમને જોઈને પછી એમણે પણ વાપર્યું હશે, બરાબર ને?
હા, પછી બહુ ઘણા સમય પછી એમને આપ્યું એમ તે પૂછ્યું પણ મહેશભાઈ
હા. તો એમને કઈ તકલીફ હતી, તમને કઈ તકલીફ હતી કે તમે એમ જ ખાલી વાપરો છો?
એને એમ જ શક્તિ માટે આમ કોઈક વાર એમને એને બી હશે ને નસ વાળો પ્રોબ્લેમ તો હતો જ, પણ દવા લેતા હતા.
હા.
પણ મેં કીધું આ પાવડર વાપરીએ એમ.
ઓકે. એટલે તમે અત્યારે ખાલી હેલ્થ સારી રહે એના માટે તમે વાપરો છો.
હા, એના માટે એના માટે
હા, એના માટે.
તમે દૂધમાં લો છો કે પાણીમાં લો?
એમને પાણીમાં આપું.
ઓકે.
હમ.
તમે નિયમિત લો છો કે તમે કેવું, મતલબ
ના, હવે બે ત્રણ દિવસમાં એક વાર લો.
બે અમે સાથે લઈ લઈએ.
બે ત્રણ દિવસે એક વખત તમે લો છો?
હા.
ઓકે. હવે મીરાબેન, તમે આ પ્રોડક્ટ વાપરી અને તમને ફાયદો થયો, તો તમે કેવું હોય કે આપણે આપણને જો સારું થયું હોય ને તો આપણે કેટલાય લોકોને વાત કરતા હોઈએ, માણસનો આ સ્વભાવ છે, બરાબર?
હમ. હા. હમ. હા.
તો તમે કોઈને એવી વાત કરી હોય અને તેને કંઈક પરિણામ મળ્યું હોય એવું કંઈ ખરું કે?
જો, મારા પેલા મમ્મીને મેં આપ્યો. મમ્મી મને સુગર છે, પણ ગોળી તો નહીં આપ્યો.
હમ
મેં કીધું, મમ્મીને કીધું કે આ પાવડર તું લે એમ, સુગર છે એટલે. તો મમ્મીને મેં એક જ ડબ્બો લાવી આપેલો.
બરાબર.
પછી થોડાક સમય મહેશભાઈ બી નહીં આવવાનું થયું ને અમે પછી સારું એટલે અમે બી નહીં મંગાવી, મમ્મીને બી સારું એટલે મમ્મીને એક ડબ્બો આપેલો. એટલે હમણાં પાસે મમ્મી આવેલી હતી વચ્ચે, તો પાછો ડબ્બો એક મને મંગાવી આપ્યો, કારણ કે તે પાવડર પીધું એટલે મને ત્યારનું સારું છે.
ઓકે, સારું છે.
અત્યારે એને મમ્મીને પાછો હમણાં લાવી આપ્યો, હમણાં પંદરેક દિવસ થયા હશે.
ઓકે. બીજું કોઈ અડોશ પડોશમાં કોઈને તમે?
હા, બાજુમાં છે તે બેનને ત્રણેક વર્ષ પહેલા આમ મુલાકાત કરવાની થઈ.
હમ
આ બેનને છે ને આખું શરીર આમ ધ્રુજે એમ, ધ્રુજારી આવે.
આખા ધ્રુંજારી આવે.
પછી એને ઊંઘી જવું પડે, એટલે મને કહે કે ભાભી હવે મારે ઊંઘી જવું પડે.
હા.
તો પછી જકવાર પેલું કંપારી જેવી આવે ને એટલે ઊંઘી ગઈ, પાછી આવી એટલે પછી એમને વાત કરી કે મેં કીધું આ પાવડર તું લે.
હમ આવું કેટલા સમયથી એને થતું હતું?
એ તો મેં એને પૂછ્યું નહીં, કદાચ બે એક વર્ષ જેવા હશે, એ મને અંદાજ નહીં, પૂછ્યું નહીં એમ.
એણે કોઈ જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી ખરી કે?
વલસાડ કરાવી એમ.
ઓકે, વલસાડ કરાવેલી, તો તેમાં રાહત નહીં થઈ.
હા, નહીં થઈ.
તમને વાતની જાણ મળી તો પછી તમે એમને શું કીધું?
હમ. કે મેં કીધું કે જો તમે આ પાવડર લે, ભલે તું દવા લે તો કઈ નહીં, પણ આ પાવડર પી એમ, એક જ ટાઈમ લેજે સવારે, ને ઘરનું ગાયનું દૂધ છે એટલે આ દૂધ સાથે લેજે.
હમ ઓકે.
પંદર દિવસ પછી આ પાવડર આપ પછી હું ગઈ તો મેં કીધું કેવું લાગતું છે? કે સારું છે ભાભી એમ. મેં કીધું બે ડબ્બા પૂરા કરજે, પછી લે નહીં લે કાંઈ નહીં એમ. એણે અત્યારે પણ મને યાદ કરતી છે કે ખરેખર ભાભી
મતલબ બે ડબ્બા લીધા પછી એને અત્યારે જે ધ્રુંજારીનો પ્રશ્ન છે તે દૂર જ થઈ ગયો.
આ પહેલા જ ડબ્બામાં ધુજારીનો પ્રશ્ન પંદર દિવસમાં સોલ્વ થઈ ગયેલો, અડધો ડબ્બો નહીં પૂરો થયો.
ઓકે.
હમ.
અને બે ડબ્બા ટોટલ વાપરી નાખ્યા પછી તો એને, હા,
વાપરી એક જ વાપરે એને, પણ મેં કીધું નહીં એક બીજો લે, એટલે જરાક બી વિટામિન કંઈ બી ઓછું હોય તો આવી જાય શરીરમાં એમ.
તો બહુ સારું રિઝલ્ટ આવ્યું છે તમને, અને તમે જેમને પણ ભલામણ કરીને આપ્યું હશે એમને પણ સારા રિઝલ્ટ આવ્યા છે.
હા. હમ.
તો ઘણા બધા દર્દીઓને આજે નાની મોટી મતલબ સમસ્યાઓ તો છે ઘણી બધી ઘણા ઘરોમાં, અને આ એક ખોરાક છે, આ કોઈ દવા નથી, ને જો આ વાપરીએ તો આપણા શરીરમાં કંઈક નાની મોટી કોઈ ઉણપના કારણે પ્રોબ્લેમ હોય તો એ દૂર થઈ જાય છે, જે તમારા અનુભવથી આપણે જાણ્યું તે.
હમ. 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 હમ.
તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.